આજે કોર્ટની અંદર જ્યારે પોલીસ કીર્તિ પટેલને લઈને આવી ત્યારે જોવા મળી, કારણ કે એણે મીડિયાની સામે આજે ગુસ્સામાં વર્તન કર્યું અને એવું કહી દીધું કે લઈ લે બકા, વીડિયો લઈ લે. સોશિયલ મીડિયાની કુખ્યાત કીર્તિ પટેલ સુધરે એ બીજા 2 મહિનાથી જેલમાં છે, પરંતુ કીર્તિ પટેલમાં કોઈ સુધારો નથી આવ્યો અને એ વાત આજે કોર્ટની અંદર જ્યારે પોલીસ કીર્તિ પટેલને લઈને આવી ત્યારે જોવા મળી, કારણ કે એણે મીડિયાની સામે આજે ગુસ્સામાં વર્તન કર્યું અને એવું કહી દીધું કે લઈ લે બકા, વીડિયો લઈ લે. તો એની જે સ્ટાઇલ છે એમાં કોઈ ફરક નથી આવ્યો. તો આના વિશે હું વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. જ્યારે 2 મહિના પહેલાં કીર્તિ પટેલની એક કેસની અંદર ધરપકડ થઈ અને એને જ્યારે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવી ત્યારે એનો જે વટ હતો એ ચર્ચામાં આવ્યો કે જાણે કોઈ સેલિબ્રિટી કે સુપરસ્ટાર હોય એવી રીતના આમ ખુલ્લે આમ પોલીસ મથકમાં ગઈ હતી અને પોલીસની સામે પણ એ હસતા હસતા વાત કરતી હતી. મતલબમાં જ્યારે એની ધરપકડ થઈ ત્યારે એને કોઈ ફરક નહીં પડતો હોય એવું તે વખતે એણે બતાવવાની કોશિશ કરી હતી. અને કીર્તિ પટેલ સોશિયલ મીડિયા પર કુખ્યાત છે, એ ગાળો અને બીભત્સ શબ્દોનો મારો ચલાવતી રહે છે. હવે 2 મહિનાથી જેલમાં છે અને આજે જ્યારે પોલીસ એને કોર્ટમાં લઈને આવી અને કોર્ટની બહાર જ્યારે કીર્તિ પટેલ આવી ત્યારે એના હાથમાં એક બાળ ગોપાળની પ્રતિમા પણ હતી અને બધા ફોટોગ્રાફરો, વિડીયોગ્રાફરો એનો વિડીયો ઉતારતા હતા. તો એણે દાંત ભીસીને ગુસ્સામાં આવી ગયો હોય એવું લાગતું હતું અને એના ચહેરા ઉપર ઘમંડ બી દેખાતો હતો. અને એણે એવું કીધું કે વીડિયો બનાવજે હે, ટકાટક લઈ લે બકા, નજીક આવ. અને સાથે સાથે એમ પણ કીધું કે તમારે વીડિયો લેવા આવી જ જવાનું કેમ? અને આ વાત એણે દાંત પીસીને કરી. એટલે આજે એવું લાગતું હતું કે એના જે વીડિયો ઉતારે છે એના ઉપર એ મીડિયા ઉપર ગુસ્સે હોય એવું લાગી રહ્યું હતું. આખો મામલાની અંદર પોલીસે એને મીડિયા સાથે વાત કરવાની ના પણ પાડી, પરંતુ કીર્તિ પટેલ માને એવી નથી અને પોલીસ હોવા છતાં એણે મીડિયાની સાથે આ સંવાદો ચાલુ જ રાખ્યા. એ પછી માંડ માંડ પોલીસ સમજાવી અને એને ફરીથી જેલમાં લઈ ગઈ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.